નમસ્કાર, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ. મોટા સમાચારની વાત કરીએ, મહેસાણામાં ગેસ લાઇનમાં લીકેજ થતા આગની ઘટના બની છે. મહેસાણાના કડીમાં છત્રાલ હાઈવે પર આ ઘટના બની. સાબરમતી ગેસ લાઇનમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગ લાગતા આગ બેકાબુ બની. કચરાના ઢગલા નીચે સાબરમતી ગેસ લાઇન. ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં કરી છે. પાણીનો મારો ચલાવી ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે આગે એકાએક વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. મહેસાણામાં ગેસ લાઇનમાં લીકેજ થતા આગ વિકરાળ લાગી હતી. જોકે ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર આવ્યું અને આગને કાબૂમાં કરી હતી. ફોનલાઈન પર સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, આગ કઈ રીતે લાગી હતી? શું આગ કાબૂમાં છે?
બિલકુલ, સમગ્ર ઘટના જે છે તે મહેસાણા કડી છત્રાલ હાઈવે પરની છે, જેમાં ગેસ લીકેજ થવાના કારણે એકાએક જે છે તે આગ લાગવાની ઘટના સામે આવી હતી. પાંજરાપોળ નજીક જે સાબરમતીની ગેસ લાઈન ત્યાંથી પસાર થાય છે, ત્યાં આગળ જે છે તે ગેસ લીકના કારણે આગ લાગી હતી. અને મુખ્ય વાત કરીએ તો જ્યાં લીક હતું, ત્યાં આગ લાગી હતી, તેના ઉપર જે છે તે કચરાનો જે છે તે ઢગલો, એટલે આગ કહી શકાય કે વધુ વિકરાળ બનવા ગઈ હતી. પરંતુ જે છે તે ફાયર વિભાગની સતર્કતાને લઈને જે છે તે આગને ગણતરીના સમયમાં જ કાબુમાં મેળવી લેવામાં આવી હતી. ફાયર ટીમ દ્વારા ત્વરિત જે છે તે ઘટના સ્થળે આવીને પાણીનો મારો ચલાવીને આગ પર જે છે તે ત્વરિત જે છે કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જી.
બિલકુલ તેજસ, આભાર માહિતી બદલ.